પીવન મને પાયો રે મધરો દારૂડો મેં કે છે. કપા હુડવો છે પણ એ મજૂરી મળતો નથી. આ તો દુકાને ગમે બેઠો હોય લઈ જ જાવ. હમણાં જવાનો. કેમ લ્યા નરવા થઈને બેઠા હોય લ્યા?
એટલે તારે શું, અમે તો બે હાય ખરા, તારે હું હે વળી?
લ્યા પણ ઉડી ઉડીને આયા રે.
એટલે હમુ આમ એટલે
એટલે પાના કીધા ફૂટી જાય.
એ હા, તું મેં કોઈ છે નાયાવણું આવ્યું છે
દારૂડિયા દારૂ મેકાય છે અગુદા. એટલે અમે બે હા લે, તારે શું?
તું મેં પછી દારૂડિયા.
એટલે તારે ગરમી નહીં કરવાની વધની.
કને કિર્યા
તને વળી બીજા તને વળી ગયો.
હેડ કિર્યા મજૂરી
કેટલા રૂપિયા છે?
દસ રૂપિયા.
દસ રૂપિયા તો ના આવે.
નહીં આવું જા, નહીં કોઈ નહીં આવે.
હા, અરે કપા ખાલી બે ડોકા ફૂડીને આવજો ને લ્યા દસ રૂપિયા.
પેલા છે ને, ઓય, પેલા અમન પેટ ભરીને ખવારો હડો.
એટલે દસ રૂપિયા દવાતું છે.
શું ખાવું હોય? ધૂળ ખો ધૂળ. જો કે વાઈન ખાવું
એ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા આનજે ને ખવરાય હોય દુકાનથી બહુ.
તો પચાસ રૂપિયા આવ્યું.
હા, દુકાનથી ખવરાય પેલા.
એટલે ત્રણ દોઢસો રૂપિયા આલવાના, પચાવવાના પચાવવાના પચાસ મારે.
ખાવું લ્યા ધૂળ ખો ધૂળ તમે.
એટલે જાન હોયથી ખવડાવું તો આવે, નકર કોઈ નહીં. તું તાર વચ્ચે હેડતો થા.
નાના મોટે બધા નથી બોલ ને કમર માર ખાવો મોય.
અલા જાન લે હોયથી, મગજ કાધા નકર હમણાં માર ખા લે.
હા, શું બોલે હે વળી શું?
હા, શું બોલે છે ને તાણી?
શું હાસુ બોલે?
શું હેલે, ગરમી નહીં કરવાની વધારે.
ખવડાવો અને દોઢસો રૂપિયામાં ત્રણ ભેગા આલો.
ઓવે.
મોઢું કેવું છે, કેમ થઈ ગયા?
આ પીન આયા એમ કેટલી ગરમી કરી બા આપણા હમ.
જોકી આર્યા
હા, પગના ઠકાણા હે.
ઘણાય છે આમાં તો ઠકાણા તમાર નહીં.
તો બેસકી સોનો માનો, અમે તો અમે બેહવા
તેમ જ રખડો રાહો.
અમે થોકતા દંતા.
આવે જ છે. તારે હું
એટલે કોણ લઈ જાય લ્યા તમને મજૂરી? એ તો હું હું હારો છું, તમને લઈ જઉં પચાસ પચાસ રૂપિયા.
એટલે નહીં આ બુજા. એટલે અમે સો રૂપિયા મજૂરી દાડી તો તાર ગોળ નહીં બેહી રહ્યા હતા.
ઓવે
એટલે તમને ત્રણ દોઢસો આલ્યો હો પચાસ પચાસ કરી.
પણ ખવરાય ખરી દુકાનમાં.
હા, ખવડાય પેલા, ખવડાય તો ખરી.
શું ખાવો? એ તો ભાઈ ખવડાવ હાલ હાડો.
ના, પેલા ખવડાય કોમે આવશે.
પેલા ખવરાય, હાલ અમે કોમ નહીં કરી ગયા હતા.
ચમ લે હાવ કોઈ પાજી નહીં જાય. હજી તો હા, હજી તો હારા માણસો તઈ હજી કંટા નહીં જાય.
એટલે તારો ગોળ આવી નહીં રહ્યા, પણ ભૂખ લાગી છે. તાર ગોળ નહીં કોઈ નવરા પી પીને પડ્યા રહેતા.
ઓવે
કંટા થાવ તાન તો હળતા પાર્લર લઈ આવ્યું લે સાલથી
અને તઈને પડીએ લેતો આવજે ચાર કો રૂપિયા રૂપિયા વાળી.
છે ની. એ એ ખેડ ખેડ વેતી ભિખારી
એટલે ત્રણ રૂપિયા તારું હું ગહી જાય દારૂ યા.
ઓવે.
બધી જાણવા તાર ભીખે જ નાખતા હોય લ્યા તમે તો.
એટલે નહીં આ બુધાજી, તું હેડતો થા હોય છે. નહીં આ બુધા
એટલે આડો લે પચાસ પચાસ રૂપિયા આલે ત્રણ પાર્લર લઈ આવ્યું હડો ત્રણ પડ્યો પડ્યો કોઈ ને કોઈ ના ખાવાનું હોય.
હારું હેડ જા લેતા. હા હા, જા લેતા.
આજે લેતા.
તાર ગોળ અમે કાલી.
એ
એટલે દુકાનમાં જો બે જોઈ પોથા કી પાલે આમ તો પોથા એ તારો દોઢ રૂપિયા દારૂ મેકાય તારો પોથા આનું પોથા
એ તને પાર્લે આલ્યા, તને આલ્યા, તને પાર્લે પાર્લે તો આલ્યા. દુકાન ની કોઈ ગરાક થઈને આવે તો કોઈ બહાર કાઢી જો કે હાર્યા ગરાક.
આ આનું આનું એટલે પર બાર પરે બાર પરે કાકા આ પણ એટલું પરે નીલી થાય છે અમાર, નીલી થાય છે અમાર.
હા હા તો તને પાર્લે આલો. પૈસા બાકી હો, હાલ નહીં આલો પૈસા.
તો તને બાકી ને બંધ કર્યું મેં બાકી નહીં અંદર
કેમ? એટલે શું તમે સદાય ભીખ માંગતા હોય છો
એક તો મારી એક તો તું માગી.
તો આ તને પાર્લે હું હાલ હાલ મજૂરી લઈ જઉં, મજૂરી.
હા, તું વર્તે ને આગળ તો લઈ રહી તા તરત.
હા હા, વર્તે આડું રૂવે છે
ઓવે એ પંદર રૂપિયા ઓવે લાગે
પંદર. એ હારું, જો કે પંદર માં ભીખ માગે હાર્યો.
પંદર નું ફિક્સ તું માગી.
લઈ લે પાલે.
એ જો લ્યા,
લે લઈ લઈ.
જો લ્યા, હવે તો આવશે ને.
હા,
ફૂડવાનો છે પા ઉવે પાથરા
ઉડશે.
ઉડશે.
કરવાના.
તને હુડવાના છે તો તને હુડી નાખશે ભેગો.
અમાર તો અમન અમે તો આ ફરરા પાલે મન કુન ફૂડવા વાળું છે લ્યા.
અને તું એ હંગા છે,
હો
હંગા છે, હંગા છે તું એ.
તે હાડો તાન ઈ
હડો
અમન કોમ બતાવો.
ઈ હાલ હાલ નહીં ખાવા, હાલ ગીજા મેડો
લે હડો, ખેતરમાં જઈને આપણે અસલ ખા. હા,
જોકી હાર્યા
ચોકન હુડવાનું. અલ્યા પડે વાયર હે દારૂડિયા.
ખેતરમાં જા.
દારૂડિયાને તો બધી ખબર પડે.
તમાર જો ગોડો નહીં લે હું
તારે તાન કેવું મગજ છે?
પાથરા ભેળા કરવો પડે લે.
એટલે પાથરા અમે ભેગા નહીં કરવાના, હુડવાનું ઈ કોણ નગર રવા દો.
ઉડવાનું તો ઉડવા લાવી તમે લ્યા, એમને મફત આવે પૈસા કોઈ
તો પાપ તમે તો હુડીને પાથરા ભેગા કરશે, હાલ નહીં કરો. એ તો તાપ નહીં લાગે તો કરશે ને કોઈ નહીં.
કને લ્યા, કને તાપ લાગે?
નહીં યાર, આબુ હેડ એટલે હડો પાછા.
એ ચો જાવ લ્યા.
એટલે તાળું કીધું કોઈ પચાસ રૂપિયા આલે નહીં, કોઈ હજાર રૂપિયા આમ તો આમ તો
તો તારું કીધું લેવા
પચાસ રૂપિયા હજાર બરોબર કેવો લ્યા?
ના કહેવાય.
ઉભા જ કે લ્યા, પેલા ઉડવા ના પેલા ઉભોઈ
કપા ભેગો ઉડી નાખ્યો હમણાં તને આખો.
એમણે ઉડતું છે હમણાં નાના મોઢે ટેડપેડ થઈ રહ્યું પણ.
એટલે આ કેટલી ગરમી કરે, હટજો આપણે નહીં લેવું વેણવાના કર તાપનો.
એ એ એ એ અલ્યા કાંઈ એમ તો મજાક કરું લ્યા, તમને હું દાબીને બોલતો હશું લ્યા.
હડો. એટલે આટલું બધું બોલી પછી કોઈ દાબી તો બોલી વળી કે દાબી બોલતો શું લે?
બાસુડા
અલ્યા હળવે હળવે જ બોલું, ક્યાં દાબીને બોલું લ્યા ચોય.
અલ્યા તાળું કે તાળું કે બોલી ઉપરથી ધક્કા મિલી સોન મોનું હેડ છે, સદાડું ચો પડ્યું હે.
લે હમણે માર ખા હમણે. હેડ હવે સજ્જન.
અલ્યા અલ્યા અલ્યા
હા પાડો લે
અલ્યા દારૂડિયા તું એટલે તારે હડો લે, નહીં લે મારો હટજો, આપણે હડો ઘરે ઘરે હટજો.
લે હડો.
એ લે જાવ લ્યા.
હડો.
એ ઉડવાનો લ્યા, ઉડવાનો ઉડવાનો ઉડવા તમને લાય લ્યા, એમને પાર્લા ખવરાય.
ઘેર.
પાર્લર તો કોઈ પાર્લર ના પૈસા નહીં થતા, પંદર રૂપિયામાં કોઈ તારું ઘર નહીં કહાઈ જાય આખું.
ઉવે.
અરે લ્યા કદાળીએ પડી લઈ રહ્યો લ્યા ઉડવા.
હડો
લે હડો.
લાવો. આવ ભાઈ, રોજ ઉડવાનો એટલે પાથરા કરજો પાછળ ઉએ.
અલ્યા કોઈ બાય પાછા નહીં કરવાનું મજા.
એ ચમ લે મરતા ચેડે ચેડે ચેવા હેડી આલ્યા જો કા.
અલ્યા ઓને હમણાં કદાડી મેલું હમણાં ઓહા મોય.
લે હમણાં કદાચ
લે હડો, બતાવો ચિયો હળવાન છે.
આવ ભાઈ, ઉડવાનું છે પોડાળ.
એ લે આમ આગળ જાકી
હું તને ઘોડાળ દેખાવું દારૂડિયા?
મોટા ભોદાડ. આહા
એ આળો ટસકો છે સોડે લ્યા. તાર તારા તો બુદ્ધિ જ નહીં.
આગળ.
એ એવી રીતના ઉડવાનું લે. એ એ
અલ્યા હુડી નાખું આ બધું.
એ એમ નહીં ઉડવાનું લ્યા. મેલ દે લ્યા, મેલ દે.
અલ્યા છોડી તો
એ વન તો કોઈ આવડતું જ નહીં લ્યા, તું હુડકી આર્યું.
હારું લાવજે લે મને તું આગળ.
એ
હા
એ એમ નહીં કરવાનું લ્યા. એ એ એ એમ એમ નહીં હુડવાનું લ્યા.
અલ્યા તું હુડજે લેજે.
મેલજો લ્યા, મેલજો, તમને મજૂરી ધડા લાયા લ્યા. એ હમીરી હુડું હુડો લ્યા, હુડવું એટલે રવા દો.
હારું હાડો. હા હમરી તો ઉડા આ રીતનું ઉડવાનું ઓલે.
એ એ એ રવા દે, જબર હુડે લ્યા.
અલ્યા રવા દે રવા દે, આ પૈસા નહીં આના, રવા દે.
આ તો બે નકમ નાય.
આ જો પણ હવે જોઈ હવે.
હા, એમ હુડો તાણ હળવે હળવે. કપાસી કેમ બગાડો? યાત્રા કરવા નહીં.
અને તમારે પીવા નહીં દઉં?
અમારે તો કોઈ પીવા નહીં જાવ તો આવા ના ગોડા કરો શું રાખો લ્યા તે?
ના કરો જોવો યા.
આ તો હોઠી વેચવાની ભરાવાની છે.
આ કદાડીઓ ટચકો લાગતા નહીં. અલ્યા
એટલે પણ ક્યાં ઊંધું થશે ને પડી જાય એ.
ઉદા લે નહીં પણ સસ્તા વાગતા નહીં. આ બધા
એટલે ચમ લે આર્યો હાવ બાતઈ ગયો.
આઠ એ તો એવું છે જ.
એ નાનપણથી એવો હે.
ઓલાય ઓલાય હું હુડું તે પાથરા કરો ચેડે.
અમે પાછા નહીં કરતા, ઉડશો અમે તો અસલ.
કોઈ આવડતું નહીં. પાથરા હારા કરજો લ્યા.
હટ વાહ, જબર જબર ઉડો ઉડો.
ઓવે
એ હાટલા ઉડતી લે, આવડે આવડે ઉડી.
એમ હું હું દારૂ જેવું તો કેવું હુડું ભાઈ?
એ હકરી ઉડજે પાવ ને માર ખાય. ઉડો ઉડો હકરી ઉડો.
લે આવો તો હુડા.
અલ્યા હુડો કે ન ગમડા ઝાપટું બે હેડો હુડો. એટલે આરી બોલ માય.
કઈ ખેતર મારું લ્યા, ગરમી કેમ કરી લ્યા તું?
લે હુડ ને હવે.
એટલે હાલ હું માલિક થઈ ગયો, તમે કહું તમે કદાડી કદાડી તમે લીધી એટલે માલિક થઈ ગયો.
શાનો શાનો માલિક લ્યા?
લાવો કદાડી હવે.
એ એમ ના તને ના આવડે લ્યા.
આ જોવો યા, ખાલી જોવો ખરા. જોવો ઉકળી જાય આખું.
હુડ હુડ
એ
મૂળ કાઢ, મૂળ મૂળ.
મૂળ કાઢવું હે.
આ જો કદાળી હાથા જેવડાથી નાર્યા હુડવા તૂટ્યા આર્યા.
પેલા નમી નાખો આરનો આરનો આરને છોડવાની કદાડી ઉકળી ગયો તો.
હમ મૂળ કાઢવાનું. હા સાબાશ, એમ એમ એમ.
હા
એ એવી રીત હુડાઈ જાય લ્યા.
હા એ મારો લે અગદા અગદા
હું આવું અડ્ડે જઈ.
પણ
બે ડોકા ભેગા કર. ઉડું અગદા.
ભેળા કર લ્યા, તું પાથરા કર, હું આવું. એ એ તારી આ કેમ આ બાત ગયો લ્યા હાવ?
અલા દારૂ પડ્યો, દારૂ.
અલ્યા એ માર ઉપર નહીં ખડકવાનું. ઓય જો કાર્યા ઉડ્યા આયા હોય.
તો લે આ
ઓમ હરખા કરો પાથરા ઓમ.
એ હુડી ગયા.
લ્યા, પેલો કેટલે રહ્યો હજી કે ના આવ્યો નહીં, ફોન કર્યો છે. દારૂ છે કોઈને હાલ દીધી ના તો આનું કે આ કેટલે રહ્યા? આ મીરિયો કેટલે રહ્યો? એ હેડ જે હેડ જે મોટો થાય છે, હેડ હેડ. ચારનો ફોન કર્યો આવી તું,
બરો બરો, આયો આયો.
આ ચારનો ફોન કર્યો છે. એટલે પેલો દારૂ કોઈ હોઠી વેચી મારશે
પણ હું મારું તો મોડું થઈ ગયું. સારું,
ને ભાઈ.
આ નીકળ્યો.
ચાલો
હડો
શેઠ ખરા ના તે હવે થાય ને બધું છે.
ત્યાં તો થાશી
કાલે જબર વજશે.
લગાવાય થાય. કાલો બાપી બાપી.
લાય કે લ્યા, તમારે પાથરા કરવાના હી લાય.
લાય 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 હોડ.
લાય કે
એટલે ઓન હુડી નાખો મળે ભેગો મળે.
જોકી પણ અરે ઉડી ઉડી ના આ રે.
એટલે એ ઓને ધક્કો છોડ્યું.
હા, ઉભો થા, ઉભો થા.
એ શું એટલે
એ આવી મજૂરી અમારે નહીં કરાવી લ્યા.
એટલે હું કેવું તો કહી દે લે, હારું હવે હુડબા આવી જ છે પાહુ.
ચમ લ્યા? એ શેટું રે, શેટું રે.
ચાલુ બેઠું એટલે
એ ભગાભાઈ
ગુજરાત ને હમણે બે.
આ પોડાળ આયો કાળ ચીબો.
એટલે આવું કરી
હુડો લે.
સારું હે.
રમેશ કરી કે આવું કરી?
હા, હારું જ છે.
અને આ શું કરી છે? આ અમારે લઈ જવાની છે. આ મસ્તી કેમ કરી છે? આ જુઓ ખરા.
મસ્તી નહીં કરવાની.
આ તો હુડવાલા મજૂરી પણ આ કોઈ દાડા વાળે એમ નહીં. એ મેલજો લ્યા, નહીં હુડાવો અમાર તમારી જોડે.
એય એય એય, એટલે ઈ સોળા નહીં લ્યા.
ઓય ઓય, તું એટલે પકડા નહીં ચીરવા નહીં. એટલે તમારે હું એટલે
હુડો લે.
અમાર અલ્યા હોઠી લઈ જવાની છે
વચમાં નહીં બોલવાનું,
વશમાં નહીં બોલવાનું.
અમારે.
ઉવે લ્યા.
હોઠી લઈ જાય તો સાઈડમાં જઈને બાર અમે
તમારે લઈ જવાની છું.
લાવ.
હુડીને આલો તમને.
ઓવે અસલ હોળી ના લે યાર.
હુડો લે.
ભગાભાઈ વાત જોવા હોભળો પેલા.
એ અલ્યા ચમલ્યા, તું બાત જ ગયો હાવ.
એ મારું નહીં તમારું નહીં, છેલ્લે સો હજાર રૂપિયા રાખો હેડો.
એટલે જન તમે વળી ઘરના જેવા છો આ લેજો.
હારું તો હેડો, કાલે અમે બપોર ખોટના ભરવા આવો હો.
એ દારૂડિયા છેતરાઈ ગયો. કાલે આબાનું નહીં ભરવા ઓડી અમારી હે.
ચાણ આબુ હતા ને ભરી જ જો. આ પડ્યા પાથરા બધા તમારે ભરી જ જવાના.
તાનો મજૂરી લાવી છે, સોનું મનું ઘોડો વાળી રહે ને ભાઈ.
ઓય, બોલવાની નહીં ઉડાનું તો
એ ઓન કહી દે ને લે, માર ખાવાના ખાલી ખોટું.
એટલે અમે હોડા અમારી રોટી હોય, તમે શું કરે આઈ જાવ
સારું
એ તું જાન લે ભાઈ.
વશમાં? વશમાં નહીં બોલવાનું.
એ હમુરેલા.
હા, તું એ એ હાડો આપણે ઘેર
લેવાનો એ ભગાભાઈ, એ ભગાભાઈ અમે ન્યા કરીએ તો હો.
હા, હે આવજો તાર અને લઈને
હા આવજો,
આવજો આવજો.
આવજો પા ટોલું બોલું.
હા આવજો હો.
એ મહેમાન આવજો.
એટલે ઘરનું ટ્રેક્ટર,
હારું આવજો.
એટલે મોટા છે અમારે હોટી લઈ જવાની છે.
એ તમારે ઘરનું ટ્રેક્ટર હે?
નહીં જાવું લે.
ઉવે ઘરનું ટ્રેક્ટર છે.
આ તો કલ્ટી લઈને આવજો, અમારે બે હળા મારતા જાજો.
તો પૈસા ઓછા આવીશું,
કેટલા હાલશો?
ચાર હજાર રૂપિયા આવી હું તો.
તે હાથે સો હજાર નો ટોલું ભરી જો, વાત કરો.
તે અમારે ડીઝલ નહીં બટવું?
તે ડીઝલ તો બળે એમાં પાંચસો રૂપિયા શું લ્યા, પાંચસો રૂપિયા ડીઝલમાં મરો લ્યા તમે.
ડીઝલ નો ભાવ હબળે તું એ
એ
તો તમારે તને ભાવ ઓછો કરવા હોઠામાં શું આવે તન?
બધું આવે, તમારે હેદરા કરવા થોડા અમારે કરવા.
હા છેલ્લે સો હજાર ચાર હજાર રૂપિયા રાખો.
હા, છેલ્લે છેલ્લે ચાર રાખો.
હા હેડો, બે બે ટોલા ભરીને તૈયાર રાખજો, હું આવું છું.
આ તો પાછ શેડ શેડવું પડશે.
હા શેરિયાલે તો ના પાડી.
હા,
એ એક ડોકો લેતો તું.
હા
તમે સોમાં રાખવાની કહેતા હતા?
તો પોસ આલું ભાઈ, પોસ રાખો
ના, છેલ્લા સો, ચાર હજાર તો ના પોહાય.
તો શેડિયાલા નહીં,
છેલ્લા સો બોલ્યા તમે.
તો શેરિયાલો નહીં, પોસ રાખો તો શેરિયાલ છું, નાખી નહીં શેરિયાલ.
હા, પો છેડી આવજો નાખી છે.
હા શેરિયાલ ભાઈ.
હા, તો
હા
એમાં બે અડાય હતા.
રેડી.
એ મજૂરીઓ હડલ્યા આપણે.
એ ટોળું ટોળું મેકવા આવું ના મજૂરી કે ભર્યા તાર પૈસા આલ દે મજૂરી ખાતા જાય.
હા, એ તો ટોળું મિલ જાય તો ભર્યા છે.
એ હારું હો, આવજો.
હા, એ આવજો.
મારા ઓછા પાણી પીવાનું ક્યાં નહીં આવતો.
કદી કદી પાવું નહીં જાવ હજી તમારે જ્યાં જે લુકવાડે ઘણી તો કેમ બોલ બોલ કરતા લ્યા.
ના આવજો.
અમે
મારે ગોઠીનો ભાવ નક્કી કરવાનો, તારે છે લેવાસમાં પંચાયત કરવાના આવે લે.
એટલે તારા પૈસા હારું કહેતા હતા, કોઈ અમારે હારું નતું કહેતું હવે.
એટલે કોઈ આમાં મારા પૈસા તું હોમાય લ્યા ઓછા કરાવતો છે, વધારતો તો તું ઓવે
હા
શું એટલે દારૂ રે?
પૈસા લે.
કેમ લ્યા? કેમ હાવ ફેલ ગયું લ્યા?
અલે આ તો ગોડું, એટલે દસ હજાર કીધા તા તોય સો
હારું
ઈ તો તમાર નફો કરાતા હતા, નફો.
હજાર આવીને ઉભું રહ્યું.
તમે લ્યા નફો કરાવો એ ધક્કો નથી મારતી લ્યા.
તો અમને પૈસા એટલે મારે ઘરે જવું છે.
એ પૈસા હોજના આલો.
હા
અલ્યા ટોલું ભરવાનું છે ત્યાં ચેલી મજૂરી લેવો?
ત્રણસો.
ત્રણસો ત્રણસો ત્રણસો
બે ટોલા ભરવા નહીં.
તો મને
અલ્યા તઈ તાર ચારસો લેજો છે, આપણું ઘરનું ભરવાનું છે, ભરવાનું છે ભરભારું.
હવ અને સોર ફોર પહોંચે બરો.
હવ ફોરું ફોરું ભરજો પર.
અને તમારા મહેમાનોને અમે કીધું હતું, એ તમારે હારું કીધું હતું, પણ તોય તમને ખોટું લાગે તો માફ કરજો.
હા હારું હડો.
હવે એ તો તમારે હારું કીધું તો અમે જ
જો હાડો તો હવે અમે વળ કરશે, તમે જો હાડો.
હટજો લે આપણો વનવા દે.
અમે બગાડી ગયા એટલે બગાડવો જો.
હવે અમે જાહો, એ આવજો. હારું.
આ મારો બનાસકોઠો આ.